અનેક મહત્વપૂર્ણ સમાચાર લોકમત 2024 અંતર્ગત મળી રહ્યા છે. મહેસાણા લોકસભા બેઠક પર હરિભાઈ પટેલને ટિકિટ આપવામાં આવી છે.
મહેસાણા લોકસભાના ઉમેદવારની જાહેરાત થઈ ચૂકી છે. હરિભાઈ પટેલ જે તેનું નામ ખાસ બહાર આવ્યું છે. હરિભાઈ, શું કહેશો, આપનું નામ જાહેર થયું છે, કેવો આનંદ?
એક કાર્યકર્તા તરીકે મારી કદર કરી છે, બહુ ગૌરવ અનુભવું છું. આમ તો ગ્રામ પંચાયતના સભ્યથી માંડીને જિલ્લા પંચાયત સુધી મેં વર્ષોથી કામ કરતો આવ્યો છું અને વિકાસના કામોની યોજનાઓ થકી ગામડાઓનો સંપર્ક પૂરો રહેલો છે. સમગ્ર જિલ્લામાં પ્રજાજનો વચ્ચે રહેવાની પણ જિલ્લા પંચાયત દ્વારા તક રહેલી છે. કાર્યકર્તાઓ સાથે પણ સંગઠનમાં મંત્રી તરીકે, ઉપપ્રમુખ તરીકે કામ કર્યું છે, એટલે કાર્યકર્તાઓ પણ વચ્ચે રહેલો છું. લોકો વચ્ચે વર્ષોથી રહેવાની મને વિકાસની યોજનાઓ થકી અને સંગઠન થકી તક મળેલી છે. ખરેખર પાર્ટીએ મારી પસંદગી બહુ ગૌરવ અનુભવું છું. આ પ્રસંગે આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આપણા કેન્દ્રીય ગૃહમંત્રી માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય શ્રી જેપી નડ્ડા સર અને સાથે સાથે આપણા ગુજરાતના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા પ્રદેશ અધ્યક્ષ માન્ય શ્રી સી આર પાટીલ, કેન્દ્રીય નેતાગણ, પ્રદેશ નેતાગણ, જિલ્લાનું નેતાગણ, તમામ કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આ પ્રસંગે આભાર માનું છું. બહુ ખુશી વ્યક્ત કરું છું.
ખાસ હરિભાઈ, કયા મુદ્દાઓને લઈને લોકો સમક્ષ, મતદારો સમક્ષ આપ જશો?
આમ તો વિકાસની વાત લઈને અમે અત્યારે તો લોકો સમક્ષ જતા હોઈએ છીએ, વર્ષોથી જતા હોય છે. આટલો સર્વાંગી વિકાસ થતો હોય અને મોદી સાહેબના નેતૃત્વમાં ગૌરવભર્યો વિકાસ થતો અને ગૌરવભર્યું આપણું નેતૃત્વ હોય દેશનું, અને આખી દુનિયાને માન્ય મોદી સાહેબ ભારતને આટલું ગૌરવ અપાવ્યું અને આપણા વતનના વડાપ્રધાન હોય ત્યારે સ્વાભાવિક છે કે મહેસાણા જિલ્લામાં વિકાસના કામો કેન્દ્રીય લેવલના લાવવા હોય તો મોસાળમાં મા પીરસે એવો અત્યારે એવી તક છે. ત્યારે કેન્દ્રની વિવિધ યોજનાઓ કેન્દ્રીય નેતાગણના આશીર્વાદથી મહેસાણા વિધાન લોકસભા વિસ્તારનો પૂરેપૂરો વિકાસ થાય યોજનાઓમાં પૂરેપૂરા મારા પ્રયત્નો રહેશે.
હરિભાઈ કે તેઓ જણાવ્યું કે 5 લાખથી વધુની જીતનો આશાવાદ વ્યક્ત કરાયો છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી છે હજુ સુધી ઉમેદવાર પોતાનો જાહેર કરી શકી નથી. ત્યારે લોકસભાની ચૂંટણીને લઈને અનેરો માહોલ અને જે પરિવાર સાથે કહી શકાય કે કાર્યકર્તાઓ ખૂબ આનંદ અને ખુશી વ્યક્ત કરી રહ્યા છે. મુકેશ. મહેસાણા.